ઓમ ટીવીએસ લઈને આવ્યું છે મહાલોન કમ એક્સચેન્જ મેળો. નમસ્કાર જસદણ, at this time media platform પર આપનું સ્વાગત છે. જી હા, આવનાર તારીખ 18, 19 અને 20, એટલે કે બુધવાર, ગુરુવાર અને શુક્રવાર એમ કુલ 3 દિવસ ઓમ ટીવીએસ દ્વારા મહાલોન કમ એક્સચેન્જ મેળાનું આયોજન થવા જઈ રહ્યું છે. આ મહાલોન કમ એક્સચેન્જ મેળામાં તમને ટીવીએસ રેડિયોન બાઇક માત્ર 3000ના ડાઉન પેમેન્ટ ભરીને મળી જશે. અરે, એટલું જ નહીં, ટીવીએસ રાઇડર બાઇક તો માત્ર 13,000ના ડાઉન પેમેન્ટ ભરીને મળશે અને આ તમામ ઓફર તમને અષાઢી બીજ સુધી મળી જશે. આ મહાલોન કમ એક્સચેન્જ મેળામાં તમને ટીવીએસની તમામ બાઇક સરળ હપ્તે અને ઝડપી લોન સુવિધા સાથે મળી જશે. અને હા, ઓમ ટીવીએસના મહાલોન કમ એક્સચેન્જ મેળાનું આયોજન જસદણ ખાતે આટકોટ રોડ ન્યાય મંદિરની સામે કરવામાં આવ્યું છે. અને હા, અષાઢી બીજ સુધી ઓમ ટીવીએસમાં સ્ક્રેચ એન્ડ વિનની ઓફર આવી ગઈ છે, જેમાં તમને 1000થી લઈ 11,000 સુધીનું ડિસ્કાઉન્ટ મળવા પાત્ર થશે. અરે ભાઈ, તો મોડું ના કરો, અત્યારે જ તમારું મનપસંદ ટીવીએસ બાઇક બુક કરાવો અને આવનાર અષાઢી બીજે ડિલિવરી મેળવો. વધારે માહિતી માટે ઉપર આપેલા નંબર પર સંપર્ક કરો. અને ઓમ ટીવીએસના એડ્રેસની વાત કરીએ તો આટકોટ રોડ, બાયપાસ સર્કલ, રિલાયન્સ ટ્રેન્ડ્સની સામે, જસદણ. અને હા, આ મહાલોન કમ એક્સચેન્જ મેળાનો લાભ લેવાનું ભૂલાય નહીં. તારીખ 18, 19 અને 20.